પ્રમુખ પદની જાહેરાત કરવામાં આવી છે અને આજથી પ્રમુખ પદનો કાર્યભાર સંભાળ્યો હતો. ભાજપ અગ્રણી અને આગેવાનો તથા પીએમ મોદી અને મુખ્યમંત્રી અને સાંસદ અને ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો હતો. અને નયનાબેન ધોળકિયાએ વધુમાં જણાવ્યું કે પહેલા પાણીનો પ્રશ્ન હલ કરવામાં આવશે અને વિકાસના કામોને પ્રાધાન્ય આપવામાં આવશે. તો ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડળિયા પણ ઉપસ્થિત રહી નવા પ્રમુખ પદના પારબેન અશ્વિનકુમાર ધોળકિયાને શુભેચ્છાઓ પાઠવી હતી. આપણા ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ આપણા સાંસદ સભ્ય શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબ આપણા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાટલિયા સાહેબ હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું છું કે એમને મને પ્રમુખ તરીકેની જવાબદારી આપી સૌનો સાથ સૌનો વિકાસ સૌના પ્રયાસ થકી આવનારા દિવસોમાં ધોરાજી શહેર માટે કામો કરીશ આજ રોજ ધોરાજી નગરપાલિકાના પ્રમુખ ની વરણી હતી અને સર્વસંમતિથી એક જ અવાજે પાયલબેન ધોળકિયા ના પ્રમુખ પાયલબેન ધોળકિયાની નવા પ્રમુખ તરીકે વરણી થઈ છે અને આ તકે ભારતીય જનતા પાર્ટીના ધોરાજી શહેર ધોરાજીના બધા જ નગરસેવકો અને આખા વિસ્તારના તમામ કાર્યકર્તાઓ વતી હું પાયલબેનને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું અને હું આશા રાખું છું કે પાયલબેનના નેતૃત્વમાં તમામે તમામ ચોવીસ ભારતીય જનતા પાર્ટીના નગરસેવકો એક સાથે ટીમથી કામ કરશે અને જે ધોરાજીને જે ઉંચાઈ ઉપર લઈ જવું છે આપણે એ ધોરાજીને પુનઃ એનું જે ગૌરવ હતું એક ધોરાજી એક વખતનું પેરિસ કહેવાતું તો એ સ્થિતિ પાછી આવે અને એક સ્વચ્છ સુંદર સુવિધાયુક્ત અને નગરસેવકો નગર નગરજનોને એક અલગ પ્રકારનો અનુભવ થાય કે તમામ પ્રકારના જે પાણીની સમસ્યાઓ છે કે જે કઈ અન્ય સમસ્યાઓ છે એ સમસ્યાનો સંપૂર્ણ સો ટકા નિરાકરણ થાય અને સરકાર તરફથી પણ ખૂબ જ સહયોગ મળવાનો છે વિશેષ ગ્રાન્ટ મળે એના માટે અમે પ્રયત્ન કરવાના છીએ અને આપણા આપણા વિસ્તારના લોકપ્રિય સાંસદ અને કેન્દ્રીય મંત્રી શ્રી માનનીય મનસુભાઈ માંડવીયા સાહેબનો પણ પૂર્ણ સહયોગ છે અને આપણી કઈ અપેક્ષા હોય અથવા તો જે મડવા પાત્ર હોય એના કરતા પણ વધારે કેન્દ્ર અને રાજ્ય સરકારમાંથી ગ્રાન્ટો લેવું અને અભૂતપૂર્વ વિકાસ આ નગરસેવકોની જે ટીમ છે ચોવીસ ચોવીસ સભ્યોની એ ટીમના નેતૃત્વમાં ધોરાજીનો ખૂબ વિકાસ થવાનો છે જેડીસી ન્યૂઝ સાથે વિપુલ ધામીચા ધોરાજી